હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? તો અમારા એક ન્યૂ બ્લોગની અંદર તમારું એક સ્વાગત છે. તો મિત્રો, આજે વરસાદ પણ થઈ ગયો છે સારામાં સારો એવો. તમે જોઈ રહ્યા છો, હું પાછળના ભાગની અંદર જોવો છો વાદળો વાદળછાયું વાતાવરણ છે. મારી પાછળના ભાગની અંદર તમે જોઈ રહ્યા છો કેટલો વરસાદ પડ્યો છે. હું તમને બતાવું છું કે આખા એરંડા પણ પી ગયા છે, એટલો બધો વરસાદ અત્યારે પડી ગયો છે. અને અમારા સંજુભાઈ આવી ગયા હતા તો એક બ્લોગ બનાવી દીધો છે સરસ મજાનો. અને સારામાં સારા એવા અમારા મહેશભાઈ આ બાજુ ઊભા છે, તમે જોઈ રહ્યા મિત્રો. તો અમારા ન્યૂ બ્લોગ છે, તમે તો જોતા જ હશો, સંજુ ઠાકોરમાં બ્લોગ આવતા જ રહેશે. હેલો મિત્રો, અમે આવી ગયા છે ફાઇનલી અમારા મગફળીની અંદર. તમે અમારી મગફળી જોઈ રહ્યા છો, એક નંબર મગફળી છે. અને જો મિત્રો, જે તમને ઉતાર આવે એ મગફળી બતાવી રહ્યો છે. જો આ ઉતાર આવી ગયો છે, એનું મિત્રો એક જ કારણ છે, આ ઉતાર આવે એનું એક જ કારણ છે કે જે આપણે વરસાદના કારણે જે મગફળીમાં ઉગવાનો પ્રોબ્લેમ થયો હતો. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા બે ભાઈ મસ્તી કરી રહ્યા છે. આજે વરસાદ થયો છે એટલે તમે જો કેવી મસ્તી કરે છે, સરસ મજાની એવી મસ્તી કરી રહ્યા છે, બૂમ પડાવી રહ્યા છે. જો હાલ તો તેમની મસ્તી પણ હુજે છે કે વરસાદ પણ આવી ગયો, ઠંડો હવામાન એકદમ વાતાવરણ થઈ ગયું. જો સાંજનો સમય થઈ ગયો, દાડો પણ પેસી ગયો છે અંદર અને સારામાં સારો એવો વરસાદ પણ આપણે થઈ ગયો છે.
મારો વ્લોગ કેવો લાગ્યો મિત્રો? જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જાજો અમારી ચેનલને, સંજુ વ્લોગને. નવા વ્લોગમાં મળીએ. જય માતાજી મિત્રો.